હેલો દોસ્તો, Rasoinu Raytu યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને હું કંઈ કહું એ પહેલાં અમારા શ્રીમતીજીએ શું કીધું એ જરા તમે ધ્યાનથી સાંભળો.
તમારે વધારે લેવા હોય તો વધારે ને ઓછા લેવા હોય તો ઓછા મરચાં.
જી હા દોસ્તો, તમારે વધારે લેવા તો વધારે ને ઓછા લેવા તો ઓછા મરચાં. બિલકુલ રાઈટ વાત છે, કેમ કે તમે તમારા માપ અનુસાર લઈ શકો છો. પછી કઢાઈમાં તેલ નાખી દેજો, રાઈ નાખી દેજો, જીરું નાખી દેજો અને પછી એને તળતળિયું થવા દે. તળતળિયું મતલબ વઘારનું જે તળતળ થાય એ તળતળિયું. છાશ નાખી દીધી, અંદર કોથમીર મરચાં પણ નાખી દીધા, હળદરને મીઠું પણ નાખી દીધું અને હવે વારો છે રોટલો બનાવવાનો. તો મસ્ત મજાનો એક વખત રોટલો તૈયાર થઈ જાય. જુઓ, મસ્ત મજાનો રોટલો હવે શેકાઈ જશે અને પછી એને આમાં ઉમેરી દઈશું. જે કઢીની આપણે પેસ્ટ બનાવી હતી, રોટલો શેકાઈ ગયો છે ભાઈ. તો ચલો એને અંદર ડુબાડી દઈએ અને મસ્ત મજાનો Vagharelo Rotlo આપણે તૈયાર કરી દઈએ. જી હા દોસ્તો, તો તમારી સમક્ષ પ્રસ્તુત છે ગુજરાતનો ફેમસ Vagharelo Rotlo. ઘરે એકવાર ટ્રાય કરી જોજો, ના ખબર પડે તો કોમેન્ટમાં પૂછી શકો છો. જી હા દોસ્તો, વિડીયો ગમ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. મળીએ આવતીકાલે ફરી એક નવા વિડીયો સાથે. Thank you.